નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું આંગળીયાત ભાગ વીસ, પ્રકરણ વીસ. રૂખીની જિંદગી જેમ તેમ ચાલી રહી હતી ને અત્યારે એ ગલબાની ઝૂંપડીએ મનસા સાથે પોતાની અતીતની વાત સંભળાવી રહી હતી ને મનસા પણ બધું કામ પડતું મૂકીને રૂખીનો ભૂતકાળમાં બનેલી ઘટનાઓને સાંભળી રહી હતી ને મનસા બોલી, હાય હાય રૂખીબેન, તમે તો કરમના બહુ કાઠા. આટલી નાની ઉંમરમાં કેટલું બધું દુઃખ વેઠ્યું ને આ રાયસંગજીનું ઘર માંડીને શાંતિ ના મળી. તે હે રૂખીબેન, અતાર તમને ભાઈ મૂકોને ભોજાઈ બોલાવશે ખરા? ના મનસા, બાપાના મરી ગયા એટલા મહિના થયા, પિયર ભણી જોયું જ નથી. ને ભોજાઈએ ને ભાઈએ કદી મારી ખબરેય નથી લીધી. બાપ હતા ત્યાં લગણ બધું સારું હતું ને ભાઈ મૂકો એ બહુ સારો જ છે, પણ ભોજાઈ કમજાત નીહરી, એમાં બિચારા મૂકાનો હું વાંક? ને રાયસંગજી જેવો ધણી મળ્યો પછી હું બાકી રહ્યું? બેન મનસા, કાલ બપોરની મારી ગૌરીનો કોઈ પતો નહીં. હું બધે જોઈ વળી પણ ક્યાંય ગૌરી નહીં મળતી. ખબર નહીં ક્યાં ગઈ. મનસા, ગૌરી મારી જિંદગી છે, મારા જીવલાની નિશાની છે, મારો જીવ છે ને મને પૂછ્યા વિના તો કદી ભાગોરમાંય ના જાય ને કાલ બપોરની મારી છોડીનો કોઈ પતો નથી. ને મુવા પહેલાં જમને તો કોઈ ચિંતા નથી. હવારમાં મેં પૂછ્યું તો કે કે તારી છોડી છે તને ખબર, ગઈ હશે ક્યાંક ભમવા. આવું બોલ્યો મુવો ને કાલની હું દોડાદોડી કરું છું પણ ક્યાંય ગોરી નથી મળતી. રૂખીબેન, એમ થયું હશે કે ગૌરીને અહીંયા ગોઠતું ના હોય એટલે તમારા પિયરની બસમાં બેહી ગઈ હોય. તમે તમારા પિયર તપાસ કરો, ભગવાન કરે કે તમને એનો પતો મળી જાય. મનસાની વાત સાંભળીને ઘડીભર રૂખીનામાં હિંમત આવી ને સારાની ગાંસડી ખેતરમાં એમ જ પડતી મૂકીને વગર સંપલે ગાંડાની જેમ દોટ મૂકીને પિયરના ગામ જતી બસમાં બેસી ગઈ ને મનમાં ભગવાનને પ્રાર્થના કરવા લાગી કે હે ભગવાન, બસ એકવાર મારી ગૌરી મળી જાય તો બસ હું એને લઈને ક્યાંક દૂર જતી રહીશ. એક બટકા રોટલા હાટું રાયસંગજીના ઘેર હું કામ પડી રહું? જગત આખું બહુ મોટું છે, મારી દીકરીને લઈ ગમે ત્યાં જતી રહી. વિચારોમાં ને વિચારોમાં ક્યારે પિયર આવી ગયું ખબરેય ના પડી. ગામની પાદર વટાવીને રૂખી મુકાના ઘેર આવે છે. મૂકો ઓસરીમાં ખાટલો નાખી બેઠો હતો ને બેન રૂખીને આટલા વર્ષ પછી સાવ આવી હાલતમાં જોઈને મુકાને દયા આવી ગઈ ને પાસે બેઠેલી મંજુ પણ હવે સુધરી ગઈ હતી. મંજુએ પણ એક બાળકીને જન્મ આપ્યો હતો, પણ પોતે કરેલા ખરાબ કર્મોના કારણે મુકાનું ને મંજુનું બાળક મંદબુદ્ધિ પેદા થયું હતું.
એટલે મંજુની આંખો પણ હવે ઉઘડી ગઈ હતી. રૂખી દોડતી આવી ને મુકાને વળગીને ખૂબ જ રડે છે ને કહે છે કે ભાઈ મુકા, મારી દીકરી ગૌરીનો કોઈ પતો નથી. ખબર નહીં ક્યાં જતી રહી, કાલ બપોરની મને મળતી નથી. મંજુ બાળકને ખાટલામાં સુવડાવીને પાણિયારેથી કળશિયો ભરી લાવી ને રૂખીને આપતા કહે છે, શાંતિ રાખો બેન, મળી જશે ભાણી. કૂતરા જેવી ભોજાઈનું બદલાયેલું રૂપ જોઈ રૂખીને નવાઈ લાગી ને પછી ખાટલામાં સૂતેલા બાળકને જોઈ રૂખી બોલી, ભાઈ મુકા, આ મારી ભત્રીજી છે? હા હો બેન, પણ જોને ભગવાને રૂપ તો બહુ આપ્યું છે પણ મગજની તકલીફ આપી છે. એ બધું પછી, પહેલાં એમ કે કે ભાણી ગૌરી ક્યાં ખોવાઈ ગઈ? ભાઈ, હું આખો દિવસ મારા કામમાં હતી ને ખબર નહીં કાલ બપોરની ક્યાંય દેખાણી નથી. મને એમ કે ભાઈ તારા ઘેર આવતી રહી હશે એટલે હું જોવા આવી. ના બેન, આવી હોય તો હું તને કહ્યા વિના રહું? હેંડ બેન, હું આવું તારી ભેગો. એ રાયસંગજીને જ પૂછીએ, ઈ જમઈએ જ ભાણીને ક્યાંક ગુમ કરી દીધી હશે. ને મૂકો રૂખી સાથે સખેંડા ગામ આવે છે. રાયસંગજી રૂખીના નામની ઘરમાં બૂમો પાડતા હતા, ક્યાં ગઈ રૂખલી? આ રોટલાનો ટેમ થયો ને હજી ખાવાનાય ઠેકાણા નથી. તમારા રોટલા ગયા તેલ પીવા દરબાર. હાસે હાસું કહી દ્યો, મારી ગૌરી ક્યાં ગઈ? લે, મને શું ખબર તારી સોડીની, ગઈ હશે ક્યાંક ભમવા. મૂકો ગુસ્સે થઈ જાય છે ને કહે છે કે બાપુ, તમારા ભરોસે મારી બેનને ને ભાણીને તમારા ઘેર નાતરે મોકલી હતી ને તમે તો હાવ સ્વાર્થીલા નીકળ્યા. મારી ભાણી ગૌરી તમારી કોઈ હગી નહીં? ના રે, મેં તો કોઈ ઠેકો લઈ રાખ્યો છે આખા મલકના છોકરાને મારા કરવાનો? રાયસંગજીના આવા વર્તનથી મૂકો ને રૂખી આખા ઘરમાં, વરંડામાં ને બધે જોઈ વળ્યા. હા, ઓરડાની જમીન જાણે હમણાં જ ખોદી હોય એવી તાજી હતી ને ત્યાં ખીલો મારી નવી લાવેલી ભેંસને પાડીને ત્યાં બાંધી હતી. રૂખીને શક જાય છે ને સવાલ કર્યો કે આ ભેંસ વરંડામાંથી અહીં કેમ લાવીને બાંધી? લે, મારું ઘર છે, હું ગમે ત્યાં ભેંસો બાંધું, તારે હું? ત્યાં ભેંસની બાજુમાં માટીમાં દબાયેલી સફેદ મોતીવાળી પીન મળી ને રૂખીએ એ પીન હાથમાં લઈ મુકાને કહ્યું, ભાઈ, આ પીન કાલ હવારે જ મેં ગૌરીના માથામાં લગાવી આપી હતી, અહીં ક્યાંથી આવી? એટલે રાયસંગજીએ બાજી સંભાળી લીધી ને બોલ્યા, ઓ, કાલ બપોર ઘરમાં પાણી પીવા આવી તારે જ એ કાઢતી હતી.
મુકો ને રૂખી રાયસંગજીની વાત સાંભળીને વધારે વહેમાય છે ને બંને ભાઈ બેન પોલીસ ચોકી જઈ ફરિયાદ નોંધાવે છે. પણ રાયસંગજીના ઘરનું નામ સાંભળી પોલીસ કમ્પ્લેન પણ લેતા નથી ને સખેડા પોતાના ઘરે પાછી ફરી. ગૌરીને ગુમ થયે પાંચ દિવસ થઈ ગયા છતાં એનો કોઈ પતો નહોતો. જ્યારથી ગૌરી લાપતા હતી ત્યારથી રૂખીએ ખાવા પીવાનું છોડી દીધું હતું ને ખેતરમાં કે ઘરમાં કામકાજ પણ છોડી દીધું હતું. રાયસંગજી રૂખીના આવા વલણના કારણે રાયસંગજી ગુસ્સે થઈ જતા ને કહેતા કે આમ ક્યાં સુધી ગૌરીનો શોક મનાવે રાખીશ? ખેતરનું ને ભેંસીનું કામકાજ રખડી પડ્યું છે. શોક? મારી દીકરી મરી ગઈ નથી મરી ગઈ કે હું એનો શોક મનાવું? એ ક્યાંક ખોવાઈ ગઈ છે. બિચારી રૂખીને ક્યાં જાણતી હતી કે હવે એની ગૌરી આ દુનિયામાં નથી રહી. રાયસંગજીને ગૌરી પહેલાંથી જ ગમતી નહોતી. રૂખીને ઘેર લાવવી હતી પણ ગૌરી આંખના કણાની જેમ ખૂંચતી હતી ને એને કોઈ પણ ભોગે પોતાના જીવનમાંથી દૂર કરવાના ફિરાકમાં હતા. આમ તો રોજ રૂખી ગૌરીને ખેતરમાં કે બીજે ગમે ત્યાં જાય સાથે જ લઈ જતી, પણ એ દિવસે રૂખી ખેતરમાં જવા નીકળી ત્યારે ગૌરી બાળકો સાથે રમવામાં પડી હતી એટલે સાથે ખેતર આવવાની ના પાડી દીધી ને રૂખીને પણ ખેતરમાં બહુ કામ નહોતું એટલે હમણાં આવું છું એમ વિચારી સાર વાઢવા ખેતરમાં નીકળી ને અહીં મહોલ્લામાં ઘેરે રાયસંગજી એકલા જ હતા ને એમના મગજમાં ઝબકારો થયો કે આ જ સારો મોકો છે. ગૌરીને ઠેકાણે પાડવાનો. રૂખી પણ ખેતરમાં છે ને મેલી મુરાદવાળા રાયસંગજી ઝાપે રમતી ગૌરીને બોલાવવા ગયા. એ ગૌરી, ઘેરે હાલને, થોડુંક કામ છે. આમ પણ ગૌરી રાયસંગજીથી ખૂબ જ ડરતી હતી. રૂખી ઘરમાં ના હોય તો ગૌરી ઝાપે જ રમ્યા કરતી. રાયસંગજીના બોલાવાથી ગૌરી ડરતી ડરતી ઘેરે આવી ને રાયસંગજીએ દરવાજો બંધ કરી ને ગૌરીને પ્લાસ્ટિકની દોરી વડે ગળે ટૂંપો આપ્યો. ગૌરીના મોઢામાંથી ફીણ નીકળવા લાગ્યું ને શીશ પણ ના પાડી શકી ને તરફડિયા મારતી મૃત્યુ પામી. નરાધમ રાક્ષસે ગૌરીની હત્યા કરી રાહતનો દમ લીધો ને પછી ફટાફટ કોદાળી લઈને છેલ્લા ઓરડામાં ખાડો ખોદી નાખ્યો. આમ પણ ફ્લોરિંગ માટીથી લીપેલું હતું એટલે ખાડો ખોદતા વાર પણ ના લાગી ને ગૌરીને ખાડામાં નાખીને ફટાફટ એ જ માટીથી લીપણથી ખાડો પૂરી દીધો ને ત્યાં પાણી છાંટીને પગ વડે સરખું કરી દીધું ને આરામથી જાણે કંઈ જ ના બન્યું હોય એમ ખાટલામાં પડીને નિરાંતે સૂઈ ગયા.
કમનસીબે આજે ગૌરીનો જન્મદિવસ હતો એટલે રૂખીએ સરસ મજાનું નવું ફ્રોક પહેરાવ્યું હતું ને નવી રિબિન બાંધી બે ચોટલાવાળી પિન લગાવી હતી. રાયસંગજીએ ગૌરીને મારી એ વખતે ગૌરીના માથાની એક પિન ત્યાં પડી ગઈ હતી. રૂખીને એ પિન ઓરડામાંથી મળી એટલે જ મુકા સાથે જઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ દાખલ કરી હતી. પણ રાયસંગજીનું નામ પડતા પોલીસે કોઈ કાર્યવાહી કરી નહીં ને રૂખી સાવ અંધારામાં જ રહી ને માસૂમ રૂખી ગાંડી થઈ ગઈ ને ગામની ભાગોળે સાવ લદરવદર હાલતમાં રખડતી ને મારી ગૌરીને ક્યાંય ભાળી રાયસંગજીએ પણ છોડી દીધી. માનસિક હાલત જોઈ બિચારી રૂખીને રખડતી મૂકી દીધી ને પછી એક દિવસ રોડ એક્સિડન્ટમાં મૃત્યુ પામી. આ વાતને આજે પાંચસો વર્ષ વીતી ગયા. હાલ રાયસંગજીની છઠ્ઠી પેઢી ચાલે છે. એ એ જ તૂટેલા ફૂટેલા એ માટીના ઘર પર ત્રણ માળનો બંગલો પણ બની ગયા ને આજે પણ રાયસંગજીની પેઢીની દીકરીઓને રૂખીના શ્રાપ લાગ્યા છે એટલે આજે પણ એ કુળની દીકરીઓ રૂખી છે, દુઃખી છે ને રૂખીની જેમ દર પેઢી એકાદ દીકરી ગાંડપણનો શિકાર બને છે. મરનાર માસૂમ ગૌરીના અસ્થિ આજે પણ એ બંગલાની નીચે દફન હશે ને એ ગૌરીના ને રૂખીના નિશાસા લાગ્યા વિના રહ્યા નહીં ને એ ઘરની દીકરીઓ કોઈને કોઈ કારણસર દુઃખી જ છે ને આજે આટલા વર્ષો પેઢીઓ પછી ફરીથી પણ એક દીકરો આંગળીયાત લઈને આવી છે. આ એક સત્ય ઘટના પર આધારિત છે. મિત્રો, આ છે છેલ્લું પ્રકરણ. કોમેન્ટમાં જણાવજો કેવી લાગી વાત.